Jay Shri Gopal અંક છે 1978ની સાલનો. એમાં એક વિષય આપ્યો છે 13મા પાના નંબર ઉપર, કંચનને ન લાગે કાટ, એ વિષય લઈ રહી વાંચવા જઈ રહી છું. કે કંચન એટલે સોનું, એ તો સૌ કોઈ જાણે છે, અને તેને કાટ ન લાગે એ પણ સૌ કોઈ જાણે છે. વળી જેમ ગંગાના પ્રવાહમાં હજારોના હજારો નાળાના પાણી ભળે છે તે પણ ગંગાજળ તુલ્ય થાય છે, તે જ પ્રમાણે શુદ્ધ સોનામાં તાંબુ ભળે તોય એ સોનું જ કહેવાય. વળી સોનાને ખૂબ તપાવે, માથે ઘણના ઘા પડે છે, છતાંય તેમ તપાવે છે, જેમ તપાવે તેમ તેની શુદ્ધતા વધતી જાય છે, અને એવી શુદ્ધ સોનાને કાટ લાગતો નથી. જે કાટ લાગે એ તો ઇમિટેશન સોનું ગણાય. એ જ પ્રકારે શુદ્ધ પુષ્ટિ ભક્તો જે છે તેને કામ, ક્રોધ, મદ, લોભ, મોહ એવા સાંસારિક વિષયો રૂપી કાટ લાગતા જ નથી. એટલે કે સોનાને જેમ કાટ ન લાગે એમ આ પુષ્ટિ ભક્તો સોના જેવા છે. એને આ કામ, ક્રોધ, લોભ, મોહ અને સંસારિક વિષયોના કાટ લાગતા નથી. આ કાટ એ તો લોક નિંદારૂપી જ સમજવા, એટલે કે લોકોની નિંદા જે છે એ કાટ સમજવું. જે પુષ્ટિ ભગવત ભક્તો શ્રીજીની શ્રીમુખના વાયકના 84 શિક્ષારૂપી ભઠ્ઠીમાંથી શુદ્ધ થઈને કસોટી પાર કરી ગયા તેવા ભગવત ભક્તોને ઉપર કહેલા સાંસારિક કાટના ડાઘ લાગતા જ નથી. એટલે કે ઉપર જે કીધેલા છે એ બધા સંસારિક કાટ લાગતા જ નથી, કાટના ડાઘ ન લાગે. જગતમાં લોકનિંદાને જે ભક્તો પચાવી ગયા છે એ જ તરી ગયા. લોકનિંદાની ભઠ્ઠી બહુ જ જલદ છે, એટલે કે લોકનિંદાની ભઠ્ઠી બહુ જલાવે એવી છે, જલદ છે. એમાં જે તપીને બહાર નીસર્યા એ જ શુદ્ધ કંચન તુલ્ય છે. દોયલો વેપાર છે આ લોકનો, જેવી ખાંડાની ધાર. આ પ્રમાણે લોક વ્યવહાર બહુ દોયલો છે. કુડા મનના જીવો ભગવત ભક્તોને તો શું, પણ પ્રભુને પણ આડ ચડાવતા બીતા નથી. તો ત્યાં આપણે સમજવું જોઈએ કે જેમાં જીવનો દોષ નથી, પણ એક કહેવતમાં કહ્યું છે કે આહાર એવો ઓડકાર, એમ જેણે આખી જિંદગી વિષય વાસનામાં વિતાડી હોય એને બધે જ વિષયની જ ભાવના થાય. તેમ તે જેવી રીતે તેલિયા કાગળ પર અક્ષર પડતો નથી, એમ વિષયાસક્ત હૃદય ઉપર નિર્દોષ ભાવનાની છાપ પડતી નથી. એટલે કે જેનું હૃદય વિષયાસક્ત છે, કાગળ ઉપર તેલ રેડાઈ ગયું છે, એની ઉપર છાપ ન છપાય, એવી રીતે વિષયાસક્ત હૃદયની ઉપર ભગવદ્ ભાવ ન છાપી શકાય. પોતાના પતિ માનીને પ્રભુને ભજે તો વ્રજ સુંદરીઓની માફક નિજાનંદ મળે છે. એ જ વૈષ્ણવનો ધર્મ છે. બાકી તો લોકડિયા શું જાણે રે, એ તો પ્રભુની લીલા, પણ દોષ દ્રષ્ટિએ જોતા હોય. એ હાકલમાં કહ્યું છે કે મન કૂડું તે મનમાં રહ્યું ને તેનું કારજ સિદ્ધ ન થયું. એ પ્રમાણે કૂડા મનવાળાનું કોઈ કારજ સિદ્ધ થતું નથી. હવે આગળ પૃથુરાજનો પ્રસંગ આવે છે, આપણે એ નહીં લેતા, આટલું જ લઈએ. અહીંયા આપણને એ સમજાવ્યું કે ભગવત ભક્તો હંમેશા ઠાકોરજીના ધ્યાનમાં મગ્ન હોય છે, એ લોકોને લૌકિક વાસના લાગતી નથી, એટલે કે સોનાને કાટ લાગતો નથી. ભલે પછી સોનાની અંદર બીજા બધા પણ ભળી ગયા હોય ને, પણ એ સોનું જ કહેવાય, એને કાટ ન લાગે. એટલે કે હંમેશા ભગવદીનો જ સંગ કરવો તો આપણે પણ સોના જેવા રહીશું અને એ સોનાની કારણે આપણને પણ કાટ નહીં લાગે. કાટ એટલે અહીંયા એવું સમજાવ્યું કે કાટ એટલે જે દુસંગ છે, કપટ છે, એ આપણને નહીં નડે અને લોકો નિંદા કરે છે એ પણ આપણને એની અસર નહીં થાય, એટલું આપણે જાણ્યું. પણ એ ભગવદીઓને કારણે, ભગવદીઓના સંગે કરીને રહેશું તો નહીં લાગે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.